બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓનો જોખમી મુસાફરી. ભાભર તાલુકામાં આવેલી કપૂરપુર પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓને એક જ ટેમ્પોમાં ભરીને મુસાફરી કરાઈ. તમામ 40 વિદ્યાર્થીઓને ચાર શિક્ષકો નાનકડા ટેમ્પોમાં સવાર થઈ ભાભરના કપરુપરથી દિયોદર સુધી પહોંચ્યા. કોણ કરાવી રહ્યો છે નાના ભૂલકાઓને મોતની મુસાફરી, તે એક મોટો સવાલ છે. માત્ર બનાસ ડેરીની મુલાકાતનો લેટર લીધો. વારંવાર બનતી અકસ્માતોની ઘટનામાં સરહદી વિસ્તારમાં અનેક વિદ્યાર્થીઓ અવારનવાર જોખમી થયા છે. વિડીયોમાં શાળાના શિક્ષકો પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધી નથી તેવું કબૂલી રહ્યા છે. વારંવાર સરહદ વિસ્તારોમાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. વડોદરાના હરણી તળાવની ગોઝારી ઘટના બાદ પણ શિક્ષકો મોતની મુસાફરી કરાવી રહ્યા છે. સરકારના પરિપત્રોને ઘોળીને પી જતા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યવાહી કરશે ખરા કે પછી આંખ આડા કાન કરીને તમાશો જોતા રહેશે? ટેમ્પાના પાછળના ભાગે ઘેંટા બકરાની જેમ દોરડું બાંધીને મોતનો પ્રવાસ કરાવી રહ્યા છે. દિન પ્રતિદિન ગુજરાતભરમાં આવા કિસ્સાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, છતાં તંત્ર ઘોર નિદ્રામાં જોવા મળી રહ્યું છે. શું શિક્ષણ અધિકારીઓ દ્વારા આ બાબતનું કોઈ પગલાં ભરવામાં આવશે ખરું, એ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.